હતાશ વિશ્વમાં હર્ષ, વેરી વર્લ્ડ રિજોઇસીસ. યશાયા સંદેશવાહકનું પુસ્તક, એનો નવમો અધ્યાય અને એનું છઠ્ઠું વચન એ આપણે જોવા માગીએ છીએ. પ્રભુનું વચન આ પ્રમાણે લખે છે, કેમ કે આપણે સારું છોકરો અવતર્યો છે, આપણને પુત્ર આપવામાં આવ્યો છે, તેની ખાંધ પર રાજ્યાધિકાર રહેશે અને તેને અદ્ભુત મંત્રી, પરાક્રમી દેવ, સનાતન પિતા, શાંતિનો સરદાર એ નામ આપવામાં આવશે. જો આપણે યશાયા સંદેશવાહકનું પુસ્તક એના નવમા અધ્યાયની પૃષ્ઠભૂમિ જોઈએ તો અત્યંત ઘેરી પૃષ્ઠભૂમિ આપણને જોવા મળે છે. આ ફકરાનો જે તત્કાલીન સંદર્ભ છે એ ખૂબ જ અંધકારમય છે. આ આખું વૃત્તાંત એ ઈસવીસન પૂર્વે સાતસો ને બત્રીસમાં થયેલું છે. ઇસરાયેલના ઉત્તરીય રાજ્યને આશુરના રાજા હતા, એમની સામે યુદ્ધમાં નિરાશા સાંપડે છે, હાર સાંપડે છે. અને આ આશુરના જે રાજા હતા એ યુદ્ધ દ્વારા એ ઇસરાયેલી પ્રજાને કચડી નાખે છે. એ વિદેશી રાજા હતા, વિધર્મી રાજા હતા અને હવે એમની ગુલામગીરીમાં એ વખતે જે ઇસરાયેલના ઉત્તર પૂર્વના ભાગમાં રહેતા બે વંશો હતા, ઝબુલોન અને નાફતાલી, એ બંને ગુલામગીરીમાં જાય છે. અને તેથી કરીને આ જે બે વંશ હતા એ વંશો એ એ વખતે અંધકારમાં અથડાતી પ્રજા, અંધકારમાં સપડાતી પ્રજા, એ ઝબુલોન અને નાફતાલી એ બે વંશ માટે આ વચન કહેવામાં આવ્યું. હવે ઇતિહાસ આગળ વધે છે. એ વખતે માત્ર બે જ વંશ હતા કે જે આશુર રાજાની હકુમત હેઠળ આવ્યા હતા અને ધીરે ધીરે બીજા દસ વંશો પણ ગુલામગીરીમાં જતા જાય છે. અને તેથી કરીને હવે આ ઇસરાયેલી પ્રજા છે એમણે એમનું પ્રજાપણું ગુમાવી દીધું હતું. એમણે પોતે પોતાની નૈતિકતા, પોતાનો ધર્મ, પોતાની સ્વતંત્રતા એ બધું ગુમાવી દીધેલું. આસુરના રાજાએ એમના કેટલાક લોકોને ઇસરાયેલ દેશમાં વસવા મોકલ્યા હતા અને આ સમગ્ર પ્રજામાંથી ચુનંદા કેટલા માણસોને, લગભગ બધા માણસોને એ ત્યાં આગળ ગુલામગીરીમાં લઈ ગયા હતા. અને તેથી કરીને આ સાતસો ને બત્રીસ, ઈસવીસન પૂર્વે સાતસો ને બત્રીસમું વર્ષ એ આધ્યાત્મિક રીતે, રાજકીય રીતે, સામાજિક રીતે અંધકારનું વર્ષ, અંધાર્યું વર્ષ એ આ ઇસરાયેલી પ્રજાના ઇતિહાસને માટે હતું. સર્વો સૂર્યોદય વિનાની એક અનંત રાત્રિ કે એ રાત્રિનો અંત ક્યારે આવશે એવી એ લોકોને કોઈ ભાળ નથી, એવી કોઈ એ લોકોને ખબર નથી. આ એક દીર્ઘ રાત્રિ હતી કે હવે એ લોકોને કોઈ જ આશા નથી, આશા વિહોણું જીવન જીવનાર આ પ્રજા હતી. અને એવા સમયમાં દૂર દક્ષિણના પ્રાંતમાં એક રાજકુમારનો જન્મ થાય છે. એનું નામ હતું હિઝકિયા. હવે હિઝકિયા રાજા મોટા થાય છે અને પછી એમનો રાજ્યાભિષેક થવાનો હોય છે. એ વખતે યશાયા સંદેશવાહક, જે આપણે આ વચનો વાંચ્યા, યશાયા સંદેશવાહકનું પુસ્તક એનો નવમો અધ્યાય એનું છઠ્ઠું અને સાતમું વચન એ ઉચ્ચારે છે કે કેમ કે આપણે સારું છોકરો અવતર્યો છે, આપણને પુત્ર આપવામાં આવ્યો છે, તેની ખાંધ ઉપર રાજ્યાધિકાર રહેશે અને તેને અદ્ભુત મંત્રી, પરાક્રમી દેવ, સનાતન પિતા અને શાંતિનો સરદાર એ નામ આપવામાં આવશે. અને તેથી કરીને પ્રજાજનોના મનમાં હવે એક આશા ઉમટે છે. ઘોર નિરાશાની અંદર એક આશાનું કિરણ ઉપજે છે કે હવે એક રાજા આવશે જે અમને આ ગુલામગીરીમાંથી મુક્ત કરશે અને ફરી એ દાવીદનું રાજ્ય, રાજા દાઉદનું જે રાજ્ય હતું એ રાજ્ય ફરી પુનઃસ્થાપિત થશે અને અમારી પ્રજા એ સમૃદ્ધિમાં અને સુખમાં આગળ વધશે એવી આ પ્રજાજનોને આશા હતી. પરંતુ એ આશા ઠગારી નીવડી. એક પછી એક રાજાઓ આવતા ગયા, એક પછી એક હાકેમો આવતા ગયા અને આ પ્રજા અંધકારમાં અને અંધકારમાં ધકેલાતી જ રહી. અને છેવટે એક રાત્રિ આવી, જે રાત્રિએ ઈશ્વર પોતે પોતાના લોકોની મુલાકાતે આવે છે. આ એનો આધ્યાત્મિક સંદર્ભ છે. જે આપણે અગાઉનો સંદર્ભ જોયો એ ઐતિહાસિક સંદર્ભ હતો અને એનો આધ્યાત્મિક સંદર્ભ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મ વખતે અંધકારમાં વસતી એ પ્રજાને માટે અજવાળારૂપી, આશારૂપી સંદેશ પ્રાપ્ત થાય છે અને એ સંદેશ એ આજે મારા અને તમારા માટે પણ એટલો જ અગત્યનો છે. આજના વિશ્વની પરિસ્થિતિ આપણે જોઈએ તો પોલિટિકલ ટર્મોઇલ એટલે કે રાજકીય રીતે પડી ભાંગેલી વ્યવસ્થાઓ, લીડરશિપ સ્પોઇલ, જે આપણે નેતૃત્વ છે એ પણ દિશાવિહીન થતું જાય છે. આપણે બધા એથિકલી અથવા તો નીતિમત્તાની રૂએ પણ ધીરે ધીરે પાછળ જતા જઈએ છીએ. આપણા જે મોરલ વેલ્યુઝ, આપણી જે નૈતિક મૂલ્યો હતા એનું પણ અધપતન થતું જાય છે. એવા સમયમાં પ્રભુના આ વચનો એકવીસમી સદીમાં પણ મને ને તમને જીવવા માટે એટલો જ ઉત્સાહ આપે છે જેટલો ઉત્સાહ એમણે એ પૂર્વના દિવસોમાં ઇસરાયેલી પ્રજાને આપ્યો હતો. અને તેથી કરીને આપણે આ કલમનું વિશ્લેષણ કરી અને પ્રભુના વચનો સમજવાનો પ્રયત્ન કરીએ. ત્યાં જે શરૂઆત થાય છે એ પ્રમાણે પ્રભુનું વચન કહે છે કે કેમ કે આપણે સારું છોકરો અવતર્યો છે, આપણને પુત્ર આપવામાં આવ્યો છે. ધ્યાનથી જોઈએ તો છોકરો અવતર્યો છે. અંગ્રેજી અંગ્રેજી જે બાઇબલ છે એમાં લખ્યું છે, Unto us a child is born, unto us a son is given. Meaning, a child is yet not born, therefore he is born, but a son is already exist, therefore he is given. એનો અર્થ એ થયો કે બાળક હજી જન્મ્યો નથી, છોકરો હજી અવતર્યો નથી, એટલે છોકરો અવતર્યો છે, પણ પુત્ર એ અસ્તિત્વ ધરાવે છે અને તેથી કરીને આપવામાં આવ્યો છે. એનો અર્થ એ થયો કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ અનંતકાલિક અસ્તિત્વ ધરાવનાર પ્રભુ છે અને તેથી કરીને એ પુત્ર તરીકે આપવામાં આવ્યા છે અને બાળક તરીકે જન્મ લે છે, અવતરે છે. એ વાત અહીં આપણને જોવા મળે છે. તેમનો જન્મ થાય છે એનો અર્થ કે અહીં એમનું મનુષ્યત્વ રજૂ કરવામાં આવ્યું છે. સન is given, પુત્ર આપવામાં આવ્યો છે, એ એમનું દેવત્વ પ્રદર્શિત કરે છે. અને એમ આ એક કલમના ભાગના અનુસંધાનમાં જો આપણે આ વાતને જોવાનો, સમજવાનો પ્રયત્ન કરીએ તો પ્રભુ ઈસુ ખ્રિસ્તના પૃથ્વી પરના આગમન સમયે તેઓ સંપૂર્ણ મનુષ્ય હતા અને સંપૂર્ણ દેવ હતા. સંપૂર્ણ મનુષ્ય અને સંપૂર્ણ ઈશ્વર તરીકે એ મારીને તમારી પાસે આવે છે. એક બાળક એ કંઈ રાજ કરી શકે નહીં, એક બાળક એ કંઈ વહીવટ કરી શકે નહીં, અને તેથી કરીને પુત્ર આપવામાં આવ્યો છે. પુત્ર એ પુત્ર એ વહીવટ પણ કરી શકે. સન ઓફ ગોડ, ઈશ્વરનો પુત્ર એ એટલા માટે આપવામાં આવ્યો હતો કે એ નગરજનોનું, પ્રજાનું, કુટુંબોનું, એ બધાનું પોષણ કરી શકે, રક્ષણ કરી શકે એવો એક પુત્ર એ વખતે આપવામાં આવ્યો. એક પ્રભુના સેવકે આને બહુ સુંદર રીતે રજૂ કર્યું છે. એ એમ કહે છે કે in the person of deity wrapped in the package of humanity. એનો અર્થ એક, ઈશ્વર તરફથી માનવજાતને મળેલ નાતાલની બક્ષિસ એ ભેટ એ માનવતારૂપી પેકેટમાં લપટાયેલ દૈવી વ્યક્તિત્વ એ રીતે આપણને આપવામાં આવે છે. હવે ઈશ્વર પુત્ર એ હંમેશાથી અસ્તિત્વ ધરાવતા હતા. યોહાન અનુસાર શુભ સંદેશ એનો પહેલો અધ્યાય અને પહેલું વચન જો આપણે જોઈએ તો આદિ એ શબ્દ હતો અને શબ્દ એ દેવ હતો.
સરળ ગુજરાતીની અંદર સૃષ્ટિના આરંભમાં શબ્દનું અસ્તિત્વ હતું અને શબ્દ સ્વયં ઈશ્વર હતા, દેવ હતા, અને તેથી કરીને આપણને પુત્ર આપવામાં આવ્યો છે. એ પુત્ર એ હર હંમેશથી અસ્તિત્વ ધરાવતા હતા. શરૂઆતની શરૂઆત થઈ એ પહેલાંથી તેઓ અસ્તિત્વ ધરાવતા હતા. એમના અસ્તિત્વને કોઈ કારણ નથી, કારણ કે એ સ્વયં ઈશ્વર છે અને તેથી કરીને આપણને પુત્ર આપવામાં આવ્યા છે. અને આ પુત્ર એ હવે નાતાલના સમયે ઇતિહાસમાં પગ મૂકે છે, ઇતિહાસમાં એમનું કદમ મૂકે છે. અને તેથી કરીને ફિલિપીઓના પત્રની અંદર એ આપણને ખૂબ સરળ ભાષામાં પાઉલ પ્રેરિત સમજાવે છે. ફિલિપીઓના પત્ર બીજો અધ્યાય અને છઠ્ઠા વચનમાં પ્રભુનું વચન આપણને આ પ્રમાણે કહે છે, દેવના રૂપમાં છતાં તેમણે દેવ સમાન હોવાનું પકડી રાખવાની ઈચ્છ્યું નહીં. એ રીતે પ્રભુ મારીને તમારી પાસે આવે છે. યોહાન પણ એ જ બાબત કહે છે કે ઈશ્વરે જગત પર એટલો બધો પ્રેમ કર્યો કે એમણે પોતાના એકાકી જનિત દીકરાને મોકલી આપ્યા. આ પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ આપણી પાસે આવ્યા. ત્યાર પછી જે વાત આપણને જોવા મળે છે એ તો એ છે કે એમને અદ્ભુત મંત્રી કહેવામાં આવ્યા છે. હવે આ જે અદ્ભુત શબ્દ અથવા તો આબેહૂબ શબ્દ એ બાઇબલની અંદર ઉત્પત્તિથી પ્રકટીકરણ સુધી એ ઈશ્વર માટે અથવા તો ઈશ્વરના ઇલકાબો ને દર્શાવવા માટે વાપરવામાં આવેલો એ શબ્દ છે. અદ્ભુત એ એમના દેવત્વની ઉપર ભાર મૂકે છે અને મંત્રી એ એમના મનુષ્યત્વ ઉપર ભાર મૂકે છે. સનાતન, ત્યાર પછી એમણે કીધું છે કે તેઓ સનાતન પિતા છે, તો સનાતન એ એમના દેવત્વ ઉપર ભાર મૂકે છે અને પિતા એ મનુષ્યત્વ ઉપર ભાર મૂકે છે. સરદાર અથવા તો રાજકુમાર એ એમના મનુષ્યત્વ ઉપર ભાર મૂકે છે અને શાંતિ એ એમના દેવત્વ ઉપર ભાર મૂકે છે. અને તેથી છોકરો અવતર્યો છે અને પુત્ર આપવામાં આવ્યો છે તે માનવ દેવમાં ઈશ્વર ઇમાનુએલ ઈશ્વર આપણી સાથે છે, એનાથી ઓછું કશું છે નહીં. તેની કાંધ ઉપર રાજ્યાધિકાર રહેશે. અહીં જે હિબ્રુ હિબ્રુ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરવામાં આવ્યો છે, શોલ્ડર, ખાંધ અથવા તો ખભા, એ એ જોવા મળે છે આપણને અહીંયા કે એક ખાસ પ્રકારની જવાબદારી વહન કરવાને માટે ઈશ્વર પુત્ર આ પૃથ્વી ઉપર આવ્યા છે. આ જવાબદારી એ એક રાજાશાહી નેતૃત્વને સ્પષ્ટ કરે છે. એ કોઈ ધાર્મિક નેતૃત્વની વાત અહીં કરવામાં આવી નથી, કારણ કે જ્યારે આ ભવિષ્ય કથન કરવામાં આવ્યું ત્યારે ઓલરેડી ઝાદોક એટલે કે સાદોક નામના જે યાજક હતા એ એ વખતે મંદિરની અંદર સેવા આપતા હતા અને તેથી કરીને પુત્ર તરીકે તેઓ અદ્ભુત છે, કારણ કે તેઓ પોતે અનંતકાલિક અવિચળ સંબંધ ઈશ્વર સાથે અને માણસ સાથે ધરાવનાર એવા પરમેશ્વર છે. ત્રિએક ઈશ્વરના એક ભાગરૂપે તેઓ આપણી આગળ પ્રદર્શિત થાય છે. તેઓ પોતે સ્વયં ઉત્પત્તિના કાર્યની અંદર પણ સામેલ હતા અને તેથી કરીને તેઓ અજાયબ છે. એ આપણે જોઈએ યોહાનની સુવાર્તા પહેલા અધ્યાયની અંદર જ બીજી ને ત્રીજી કલમમાં કહે છે કે સઘળું તેના દ્વારા એટલે પુત્ર દ્વારા ઉત્પન્ન થયું અને તેના માટે ઉત્પન્ન થયું, અને તેથી કરીને આ એક અદ્ભુત એવા ઈશ્વર આપણે એ સાથે સાથે એ અદ્ભુત મંત્રી છે, એ અદ્ભુત સલાહકાર છે. આ એકવીસમી સદીની અંદર સલાહકારની મને ને તમને વારે ઘડીએ જરૂર પડતી હોય છે અને તેથી કરીને આ દિવસોની અંદર સલાહકાર અથવા સાયક્રાટિસ્ટ કે મનોચિકિત્સક કે મનોવિશ્લેષક એવા ઘણા બધા પદવી ધરાવનાર વ્યક્તિઓની પાસે ઘણી બધી મુશ્કેલ પરિસ્થિતિમાં અથવા તો વિમાસણમાં મુકાયા હોય ત્યારે આપણે જવું પડે છે. આ પ્રભુ એ મારીને તમારી પાસે એક અદ્ભુત મંત્રી, એક અદ્ભુત સલાહકાર, એક અદ્ભુત આપણને સલાહ આપનાર પ્રભુ તરીકે આ આપણી પાસે આવે છે. અને તેથી કરીને મને ને તમને એ જે કંઈ પણ સલાહ આપે છે એ માત્ર આ જીવન પૂરતી મર્યાદિત નથી, પણ આ જીવન પછી આપણું જે જીવન છે એમાં પણ મદદરૂપ થનાર એવી સલાહ આપનાર એવા પરમેશ્વર એ મને ને તમને પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં ઉપલબ્ધ છે. એ વાત એ એમના જન્મ અગાઉ મને ને તમને કહેવામાં આવી છે. તેઓ શાશ્વત છે, એમની કોઈ શરૂઆત નથી અને એમનો કોઈ અંત નથી. તેથી એ અદ્ભુત મંત્રી છે. એ અદ્ભુત મંત્રી બેશક અચૂક મને ને તમને જ્યારે સલાહ આપે છે ત્યારે અલબત્ત એ એમના વચનો દ્વારા સલાહ આપે છે. અને તેથી કરીને ઈશ્વરના વચનોનું મહત્ત્વ અને ઈશ્વરના વચનનું મૂલ્ય એ ઈશ્વરના બાળકને માટે એ વિશેષ છે એ આપણે જાણી શકીએ છીએ. ત્યાર પછી તેઓ પરાક્રમી દેવ છે. તેઓ પરાક્રમી દેવ છે. He is a mighty God. Hebrew ભાષામાં એને એલ ગિબ્બોર, અત્યંત શક્તિશાળી એવા પરમેશ્વર કહેવામાં આવ્યા છે. હવે પ્રભુ ઈસુ ખ્રિસ્તના દેવત્વને લાગે વળગે છે ત્યાં સુધી એમ આ જે એમને ઉપનામ આપવામાં આવ્યું છે અથવા તો આ એમને જે એમનો ઇલકાબ આપવામાં આવ્યો છે એ એક શૂરવીર યોદ્ધા તરીકેનો ઉપયોગ, શૂરવીર યોદ્ધા તરીકે એમને ઇલકાબ આપવામાં આવ્યો છે અને એ એમનું સર્વસત્તાધીશપણું રજૂ કરે છે. એનો અર્થ એ થયો કે આ એક એવા ઈશ્વર છે, એક એવા ઈશ્વર મને તમને આપવામાં આવ્યા છે કે જેમની સત્તાનો, જેમના વર્ચસ્વનો અને જેમના અધિકારનો કોઈ પાર નથી. એ અસીમિત એવા અધિકાર, એ અસીમિત એવું વર્ચસ્વ, એ અસીમિત એ એવી સત્તા ભોગવનાર એવા પરમેશ્વર છે. અને તેથી કરીને મારા ને તમારા અભ્યંતરની અંદર પણ એ ઝાંખીને જોઈ શકે છે. અને જ્યારે હું ને તમે એમને જીવન આપીએ છીએ ત્યારે મારાને તમારા એ જીવનના માલિક અને સ્વામી બને છે અને મારાને તમારા માટે એ એક બહુ આશીષનું કારણ બની રહે છે કે મારાને તમારા પ્રભુ એ પરાક્રમી દેવ, માઇટી ગોડ, ઓલમાઇટી ગોડ, સર્વશક્તિમાન એવા પરમેશ્વર છે. અને તેથી કરીને મને ને તમને પૃથ્વીની કોઈ પણ સૃષ્ટ વસ્તુને અશક્ય એવી તમામ બાબતો એ શક્યતામાં ફેરવી શકનાર એવા શક્તિશાળી ઈશ્વર પરમેશ્વર એ મને ને તમને પ્રાપ્ત થાય છે. અને તેથી કરીને વિમાસણમાં વિકટ પરિસ્થિતિમાં મુકાયેલી પ્રજા અને વિકટ પરિસ્થિતિમાં મુકાયેલો હું આપ અને આપ આપણ બધાના માટે એ એક આશીષનું કારણ થઈને આવે છે. એથી આગળ જ્યારે આપણે વધીએ છીએ ત્યારે તેઓ સનાતન પિતા, એવરલાસ્ટિંગ ફાધર એ બિરુદ એમને આપવામાં આવ્યું છે. એ એક સચેત અને સાવચેત પિતા છે. મારા અને તમારા ઉપર એ હંમેશા કરુણા વરસાવે છે. એમની ભલાઈનો કોઈ પાર નથી. એ પિતા તરીકે મારીને તમારી આગળ મારી મારીને તમારી સાથે વર્તન કરે છે અને મારીને તમારી એ રીતે દરકાર લે છે, સંભાળ લે છે. એમના શિક્ષણની અંદર એમણે એક દ્રષ્ટાંત આપેલું, એની અંદર ઉડાવ દીકરાની વાત કહેવામાં આવી છે. એ જે આખા વૃત્તાંતને ઉડાવ દીકરો કહેવામાં આવ્યો છે, પરંતુ ઉડાવ દીકરો તો એ પોતાની બદફેલીમાં બધા જ નાણાં વેડફી દે છે, પણ ઘર ત્યાગ, ગૃહ ત્યાગ કરીને ગયેલા, વિષમ પરિસ્થિતિ, કઠિન પરિસ્થિતિમાં મુકાયેલા એ દીકરાની રોજ રાહ જોનાર પિતા એ વિશે આપણે ભૂલી જતા હોય છે. અને આ સનાતન પિતા એ આપણને એ વૃત્તાંત દ્વારા યાદ દેવડાવે છે કે રોજ આડે માર્ગે અવળે માર્ગે ગયેલા મને સ્વીકારવાને માટે મારી રાહ જોનાર પરમેશ્વર હંમેશા મારા સનાતન પિતા તરીકે મારી રાહ જોઈ રહ્યા છે. એ પિતા તરીકે સનાતન છે. એમનું પિતૃત્વ એ પૃથ્વીના અગાઉ, પૃથ્વીના સૃષ્ટિના નિર્માણ અગાઉથી ચાલતું આવ્યું છે અને તેથી કરીને એ એમના તમામ સર્જનને પિતાતુલ્ય નજરે જોતા હોય છે. અને માણસ તરીકે હું ને તમે તો એમનું મુકુટ અથવા તો સર્વોત્તમ એવું એમની કૃતિ છે. અને તેથી કરીને મારીને તમારી ઉપર એ પિતા કેટલો હેત વરસાવશે, અને એ હેત વરસાવતા એ પિતાએ પોતાના એકના એક પુત્રને મારા અને તમારા પાપને સારું આપી દીધો. એવા એ સનાતન પિતા છે. યોહાન ત્રણ ને સોળમાં એ વાત મારીને તમારી આગળ સ્પષ્ટ થાય છે, કેમ કે ઈશ્વરે, ઈશ્વર પિતાએ મારીને તમારી પર એટલો બધો પ્રેમ કર્યો કે એમણે પોતાના એકના એક પુત્રને મારા અને તમારા માટે મોકલ્યા. એ સનાતન પિતા એ મારીને તમારી સાથે છે. અને આ બધી બાબતો, આ બધા સત્યો એ મને ને તમને એ નાતાલના આનંદને બાઇબલની રૂએ, આધ્યાત્મિક રૂએ હું ને તમે કેવી રીતે આ સત્યને માણતા ઈશ્વરના જન્મને વધાવી શકીએ અથવા તો ઈશ્વર ઈશ્વરના જન્મનો ઉત્સાહ આપણા જીવનમાં આનંદ પ્રેરી શકે એ વાતની પુષ્ટિ કરે છે. જે બીજું એમને ઇલકાબ આપવામાં આવ્યો છે એ તો શાંતિના સરદાર, શાંતિના રાજકુમાર, પ્રિન્સ ઓફ પીસ. તેઓ એક અદ્ભુત દિલાસો આપનાર, જે મારા અંતરાત્માને શાંત કરનાર એવા પરમેશ્વર છે. સાર શાલોમ એવું કહેવામાં આવે છે. હવે અહીંયા કોઈ વ્યક્તિગત કે આંતરિક શાંતિ પૂરતી વાત મર્યાદિત રહેતી નથી, કારણ કે અત્યારના મોડર્ન અથવા તો આધુનિક વિશ્વની અંદર આ એક એવી કોમોડિટી છે, આ એક એવી બાબત છે કે જેને માટે આખી દુનિયા દોટ મૂકી રહી છે. વિશ્વ શાંતિના પ્રયાસો થાય છે, સમાજની અંદર શાંતિના પ્રયાસો થાય છે, દેશની અંદર શાંતિના પ્રયાસો થાય છે, કુટુંબોમાં શાંતિના પ્રયાસો થાય છે. ત્યારે આ શાંતિના સરદાર, શાંતિના રાજકુમાર એ મને ને તમને એ શાંતિ પ્રદાન કરવા માગે છે. અને એ જે શાંતિ આપે છે એ શાંતિ એ કોઈ પ્રસંગ ઉપર અથવા તો એ કોઈ પરિસ્થિતિ ઉપર આધારિત એવી શાંતિ નથી. ઈશ્વર પોતે સ્વયં કહે છે, મારી શાંતિ હું તમને આપું છું. ઈશ્વર જે અસીમિત છે એ એમની અસીમિત શાંતિ મને ને તમને આપવા માગે છે. અને એથી વિશેષ એ કહે છે કે મારામાં, યોહાનની સુવાર્તા સોળમો અધ્યાય અને તેત્રીસમું અજાયબ વચન પ્રભુનું કહે છે. અહીં ગાડી એ કહે છે કે મારામાં તમને શાંતિ મળે એ માટે એ વચનો મેં તમને કહ્યા છે. In God we have peace. ત્યાર પછી રોમિયોનો પત્ર પાંચમો અધ્યાય અને પહેલા વચનની અંદર સંત પાઉલ આ પ્રમાણે કહે છે, ત્યારે આપણને વિશ્વાસથી ન્યાયી ઠરાવવામાં આવ્યા છે, તેથી આપણે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તને આશરે દેવની સાથે સમાધાન પામીએ છીએ. અંગ્રેજી ભાષામાં કીધું છે પીસ વિથ ગોડ. ઈશ્વર સાથે શાંતિ, ઈશ્વરની શાંતિ અને ઈશ્વરમાં મને તમને શાંતિ મળે છે. ફિલિપીનો પત્ર ચોથો અધ્યાય અને સાતમો છે. અને દેવની શાંતિ જે સર્વ સમજ શક્તિની પર છે એ મારીને તમારા મનની અને હૃદયની કાળજી લેશે. કોઈ પણ ભેટ જ્યારે આપણે પ્રાપ્ત કરીએ છીએ ત્યારે આપણને ભેટ આપનાર કોણ છે એ એની પ્રતીતિ કરાવે છે. આ કલમોમાં આપણને ભેટ આપનારની ચમત્કારિક જે ગુણવત્તા છે, એના ચમત્કારિક ગુણ લક્ષણો છે, એના દર્શન થાય છે. આપણને ખબર પડે છે કે આપણને મળેલ આ આશ્ચર્યકારક અને ઉત્તમ ભેટના લાભાર્થીઓ હું અને તમે છે. ને તેથી આ નમ્ર અને ઉચ્ચતમ ભેટ મને અને તમને પૃથ્વી પરના જીવનની અંદર આગળ વધવા માટે, પૃથ્વી પરના જીવનમાં વિકાસ વૃદ્ધિ પ્રાપ્ત કરવાને હંમેશા મદદરૂપ થઈ છે. અને દેવના આ અનિવાર્ય દાનને માટે આપણે પ્રભુની સ્તુતિ કરીએ. પ્રભુ આ વચનો સમજવા મને અને તમને એમની આશીષ આપે.